વડોદરા કોર્ટમાં સર્વે નંબર બેતાલીસ સયાજીપુરામાં ચાલુ દાવો હોવા છતાં ગેરકાયદેસર રીતિ મિલકતનું બાંધકામ થતું અટકાવવા બાબતે કપુરાઈ પોલીસ મથકે અરજી આપવામાં આવી પ્રાપ્ત માહિતી મુજબ મોજે ગામ સયાજીપુરા ખાતે આવેલી સર્વે નંબર બેતાલીસ ખેતીની જમીનના માલિક અંબાલાલ ગણપતભાઈ વસાવા તથા દિનેશભાઈ ઝવેરભાઈ વસાવાએ ઓમ ગાયત્રી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માલિક પ્રમુખ દશરથભાઈ ડાહ્યાભાઈ પટેલને આ ખેતીની જમીન વેચાણ માટે નક્કી કરેલી કિંમત મુજબ આપેલ પરંતુ જમીન વેચાણ કરાર મુજબ જે કિંમત નક્કી થયેલ હતી તે નાણાંની રકમ મળેલ ન હતી ઉપરાંત માત્ર બિન ખેતીની રકમ ભરી વેચાણ રાખનાર ઓમ ગાયત્રી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટેના પ્રમુખ દ્વારા છેતરપિંડી કરીને માત્ર ખેતીની જમીન બિનખેતી કરવા માટે સરકારશ્રીમાં રકમ ભરવા માટે તેટલી રકમ ભરી દસ્તાવેજ કરી લઈ તદુપરાંત સિવાયના વિના અવેજે ખેડૂત પાસેથી ખેતીની જમીન પડાવી લીધી હતી હાલ આ જમીનના તકરાર મુદ્દેનો દાવા મેં વડોદરાના નામદાર કોર્ટમાં કાર્યરત છે તથા આ સાથે મનાઈ હુકમની અરજી પણ દાવા સાથે કાર્યરત છીએ તેમ છતાં આ મિલકતનું બાંધકામ ચાલતું હોવાથી મૂળ જમીન માલિક દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી કરવામાં આવી હતી આ સાથે માંગ પણ કરવામાં આવી કે વડોદરા કોર્ટમાં ચાલુ દાવો હોવા છતાં ગેરકાયદેસર મિલકતનું બાંધકામ કરવું કાનૂની ગુનો છે જેથી આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવા યોગ્ય પગલાં લેવામાં આવે આજે અમે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર એક અરજી આપવા આવ્યા જે અમારા ખેતરમાં એના ભાઈએ કામ ચાલુ કર્યું છે દાવો ચાલુ હોવા છતાં તો એને કામ રોકાવા માટે અમે એક અરજી કરવા આવ્યા હતા કપરોઈ પોલીસ સ્ટેશન આપની જમીન ક્યાં આવેલી છે અમારી જમીન આજવા રોડ પર આવેલ છે પાયનિયર હોસ્પિટલની અંદર અગિયાર વીઘા કોના વિરુદ્ધ કેસ ચાલુ છે ને શું કરવામાં આવ્યું છે અમારે પાયનિયર હોસ્પિટલના માલિક દશરથભાઈ ડાયાભાઈ પટેલ છે એમના વિરુદ્ધ અમે દાવા ની પ્રોસેસ અમારો ચાલુ જ છે કોર્ટમાં તો છતાં બી એમને બાંધકામ ચાલુ કર્યું છે આટલા ત્રણ વર્ષથી કેસ ચાલુ છે હજુ એનું નિવારણ આવ્યું નથી તો છતાં બી એમને બાંધકામ ચાલુ કર્યું છે તો અમારે માંગ એવી છે કે આ બાંધકામ બંધ થવું જોઈએ સર્વે નંબર બેતાલીસ છે અને ગામ સાહેજીપુરામાં ગામ પંચાયતમાં અમારે લાગેલું

છતાં બી અમારા ખેતરમાં બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે એટલે અમને લાગ્યું કે ભાઈ કામ રોકાવવું જોઈએ જય સુધી દાવાનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી એના માટે અમારું કામ કરે અને આમાંથી અમને યોગ્ય માહિતી મળે